યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. આપણે થઈ ગયું છે ને અત્યારમાં સડી ગઈ છે ટાઈટ. જેકેટ પહેરી લીધો છે ને આઠ વાગી ગયા છે. તમારી બેન તાત થાય છે. તે આમ તમારી મમ્મીએ અંદર કામ કરી નાખ્યું. આ તો હાર્દિકભાઈ ઘેર છે. હાર્દિકભાઈ કાંઈ રજા નહોતી. હાર્દિક હાર્દિકભાઈ તમારે કેદી રજા રહે?
મજા નહીં રે, નહીં રજા રે.
હે, રજા રહે જ નહીં. અત્યારમાં તો ભાઈ ભાઈ ટિફિન તાર કરે છે. મમ્મી ગોળ ગોળ તેલ હતે લઈ જવાનું છે.
ખાવું તો લાગે.
ઠીક, ખાવું તો લાવ્યો ભાઈ ગોળ તેલ. ને ઉપર અત્યારમાં મરસા ને એવું તોડે છે. મરસા તોડ્યા, રીંગણા રીંગણાના એવું બધું તોડે. કેમ કે આપણે જવાનું છે બહાર, વીડિયો બિના રહે તો ત્યાં જવાનું છે ને તમને દેખાડી. તો મામાનો ઓલે આવી ગયા છે. મામાનો ઓલે આવતા છે કે જમવાનું લઈ લીધું છે, કેમ કે હાલીને ભૂખ લાગી ગઈ. આમ મામા ફોનમાં વાતું કરે છે બેઠા બેઠા. તો જમીએ છીએ. મામાએ પણ આ પાંચ વાળું કંઈક બબલું પકડાઈ દીધી કે ભાણા ખા ખા. તો
પાછળ છે.
તો
આ આ આ બબલું છે કે આ શું છે?
સેવડો હે છે.
આ જો એને આંખમાં કઈ ભૂઈ ગયો. આ જોઈ લો, આમ જો, હા, એમ તો શેવડો લાવી દીધો.
આમ તો માસી આવતા હોય કે જમી જ લે એમ. તો આમ ભાળો, આમ હું તમને દેખાડું રોટલો દો, આમ રોટલો
હા, આમ જો રોટલી જો કેટલી છે. આમ જો અમારે આ જો, પણ તારે મને ફોન કર્યો છે ને, હું રોટલો ને ખા રોટલી ને ખાતો એમ.
રોટલી પણ અમારે રોટલી ન ખાવાનું છે. ના, આ રોટલો મારે હાટું એટલો જ રાખ્યો. તો મેં શાકે સોયનું સા સા બનાવી દીધા.
એમની રોટલી અમારે ખાવાનું હોય. હા, ચા બનાવી દીધો. આમ જો તપેલી હજી અમે પડીને કીટ લીધો.
હાચી વાત છે. ટપેલ ઈ કાંઈ તમે એને બનાવ્યો ભાઈ સા.
અમે આમ જો આ જો અહીં જરી કીટલી.
હા ભાઈ,
આમ જો આમાં શેવડો છે ને કે બબલું છે.
હા, આખું ગયું.
ભાઈ મારે આખું વહી ગઈ, એમ શું કરવાનું હોય?
હવે હાલો તો હવે જમી લઈએ આપણે. ને હજી આગળ વીડિયો મિનારે માસીને તક જવાનું છે કે લઈ જાય છીએ આપણે. તો માસીને ઓલે નીકળી જશે, કેમ કે હાલીને જવાનું છે માસીને ને એને જાય છે ને આમ અંદર હાયલા આવે છે. જોવા વાહનો ને એ અંદર હાયલું આવે. અમારે બેન હાયલા આવે છે. વ્લોગમાં સિંહણની એન્ટ્રી લઈ લ્યો. આવી રીતે ફોન લાઈન રોડ છે તે એક બાજુ હાયલા રહી છે, વળતી ફેરે તો જેમ થાય એમ. ને આ કંઈક નજારો પાણીનો તો આમ. હા હા, નાવાનું મન થઈ ગયું છે. હાથ ઊંચા કરતા જ્યાં બેન એમ કહે છે. આવી રીતે કંઈક છે તો હાલા રહી છે ત્યાં રહી નહીં. તમે વીડિયો બિના રહે તો બતાવી તમને.
હાલો તમે તો જય માતાજી, જય મા મોંગલ. તમે તો મોસ્ટ ઓફ બધા ઓળખતા રહી ગયા.
મામા હે મામા,
ભાઈ આ ભાણા છે ને, અમે બધા હાલીને જઈ ભાણે કીધું છે કે ક્યાં રહી છીએ ને અમે જાવ.
ઈ તમે તમને બતાવી ત્યાં જવાનું છે.
તમે આગળ આગળ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દો. આમ જો બધા જાય છે, આમ જો ઝૂમ કરીને બતાવું, જો એને જાય ને અમે બે પાછળ રહી ગયા માવો ખાવામાં, કેમ કે માવો ખાઈ તો તમે હાલી શકીએ, ને હાલી નહીં.
હાલવા મીડા. હા, માવો માવો મામા. હા, તો એ કે કાંઈક ગાડીને કેપ ચડી રહી હે.
હા, જો ઓલા બધા ફાકી, અમે તો ફાકી આપણે ક્યાં કહીએ ને.
હાલો હતે ફાકી ખાવા. આપણે માવો કે ઘણા ફાકી થતા છે.
આ આ વિડીયો થોડોક લાંબો આવશે,
હા, એટલે મોડું થઈ જાય, પણ આ અહીંયા કઈ મામાના ગામમાં કઈ નેટ નહીં હાલતું
હા, નેટ ને તો અમે પ્રોબ્લેમ છે એવું છે.
એટલે પ્રોબ્લેમ છે. એટલે એક આદો બે એમ નેટ
હા, ને અમે જો હાલ્યા જઈએ છીએ ને અત્યારે ક્યાં
એ આપણી ઘેરે રાહું તારે એડિટ થાય, તાર લગન તો નહીં થાય. તાર લગન કલીપો આમ ઊંઝી ઊંઝી પડ્યું હશે.
એ આ ભાઈને મૂકવાનું હોય ભાઈ. ને આપણે ભાઈ ચેનલ તમે કોમેન્ટ કરી દેજો, હું ચાલુ કરું, મને જેવું તેવું આવડે છે.
હા, જેવું તેવું મામન ભાઈ આવડે છે.
હા, ફોન છે પણ આમ ઠીક ઠીક, બહુ ખાસ નહીં.
હા,
આ તો આપણે ફોન સારો લેવું તો વિડીયો શૂટિંગ એવું કરશું, બ્લોગ ને એવું બનાવશું એવું છે.
તો હાલવા મળી હવે, એ તો વાહરી જાય.
તા હાલો મળીને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર?
આપણે તો હાલીને પોગી જશે. મામા કહેતા અહીંયા મા બનાવે છે ફાકી, તો આપણે આવી જાય મેલડીમાં દર્શન કરવા આવ્યા. હા, મામાને એને માનતા હતી કે કે કા મામા હાલીને આવી જાય.
હા હો ભાઈ.
અહીંયા માસી બેઠા, માસી જો અંદર નાસ્તો કર્યો ને એ માસીને વાળવાનું ને એવું કામ આવી ગયું છે. તો અહીંયા દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે આપણે ઘેરે, મામાને ઘેરે, પછી આપણી ઘેરે જવાનું છે. મામાને હંધાય છે, મામા એ ફાંકીવાના. મામા અમથા તો કહેતા, બોલો બોલો.
હમ એટલે દર્શન કરીને તો નાસ્તો કરીને બેઠા ને હવે બેનની ઘરે આટો મારવા જાવ પછી ભાગશું ઘેરે.
હા માસી તમારે?
નમેતી બેન ની ઘરે આટો મારીને પછી ભાગસ્યો.
એ તો રાત ઘરે આવશે રેખા, લેવા આવશે કા
હા હદાય એમ છે. હા રેખા માસી. હા હાલો તો ભાઈ પછી ભાગવાન છે તો વેથા ભાગી, કેમ કે અહીંયા
એટલું મોડું નહીં થાય.
એમ તો ટાઈમ થઈ જાય બધે.
ચાર વાગી જશે ને ફોનમાં ચાર્જિંગ તૂટી ગયું છે, તો જઈએ.
હાલો પોક પાંચ સાડા પાંચ થઈ.
તો મામાની માસીને ઓલે જ્યાં હતી ઘેરે વી આવ્યા હે, કેમ કે મોડું થઈ ગયું કાની ની વ્યક્તિ ભાગ્યા, કાંઈ માસીની ઓલે કાંઈ વીડિયો ઉતારવાનું થયું ને. મમ્મીએ શું કામ કર્યું?
ગંજી ખડકી વાહ.
ગંજી ખડકી ભાઈ ને ઉપર કાઢીને જે કાંઈ હાર્દિકભાઈ ને આપણે કારખાના સમયે ઘેરે પાછા વી આવ્યા છે. તો હવે તો કાંઈ કામ નહીં, થોડું ઘણું કામ, હવે કાંઈ કામ નહીં ને અમારે તો ખાટલા વાથરવાનું છે, વાથરવા મળે કહો ખાટ.
હવે વાર છે અત્યારે ટાઢા છૂટકા ન કરે.
હા ભાઈ ખાટલા પાથરવાના છે એવું બધું છે ને બીજું તો કાંઈ કામ નહીં. આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે વ્લોગમાં, તો બધાને જય માતાજીને, બાય બાય.